જય આરતીનો સમય કર દો. હે anagadh પ્રવેશ દ્વાર. આપણે anagadh ગામથી નહીં, પરંતુ આગળ થોડા આગળ બીજો એક અનગઢનો પ્રવેશ દ્વાર આવશે, ત્યાંથી જઈશું. anagadh ગામના પહેલા પ્રવેશ દ્વારથી જાઓ તો ગામડાથી અને એવો સાંકડો ઉબડ ખાબડ રસ્તો હોય. આપણે બીજા એવા મેઇન પ્રવેશ દ્વારથી અંદર જઈશું કે જ્યાં ફોર વ્હીલર કે ટુ વ્હીલરને કોઈ પણ એવું રસ્તામાં સાંકડો કે કોઈ નડે નહીં. anagadh ગામના પ્રથમ પ્રવેશદ્વારથી તમે આવો તો આ રસ્તેથી અહીંયા આવવાનું રહેશે. આપણે અન્ય બીજા પ્રવેશદ્વારથી આ રસ્તેથી આવ્યા હોય કે જે ખૂબ જ પહોળો હોય, પરંતુ ગામ તરફથી જ આવતો હોય. આપણે અહીંયાથી હવે આગળ મંદિર તરફ વધીશું. ત્યાંથી જ ડાબી બાજુમાં મહોણી મંદિર તરફનો એરો જોવા મળશે, જ્યાં આપણે આગળ જઈશું. અને આ છે માં મહોણી, માં masani meldi માતાજી મંદિર, anagadh તરફ જવાનો રસ્તો. તમે જોઈ રહ્યા છો કે આજે રવિવારનો દિવસ હોય, અહીંયા પણ માતાજીના દર્શનાર્થે સવારથી લઈને સાંજ સુધી માતાજીના દર્શનાર્થે ભાઈ ભક્તોની એવી મોટી સંખ્યામાં ભીડ ઉમટતી હોય છે. આપણે જેમ આગળ ભમરગોળામાં મેલડી માતાજીના મંદિરે ગયા ત્યાં જેમ જોયું હતું, તેમ અહીંયા પણ રવિવારના દિવસે anagadh ગામે પણ એવો મોટો મેળો ભરાતો હોય છે, જે આગળ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ગામડામાં થઈ આજુબાજુ લીલાછમ વૃક્ષોની વચ્ચે એવો સરસ મજાનો રસ્તો માં માતાજીના દર્શન અર્થે જવાની ખૂબ જ અમને મજા આવી. આપણે મંદિર સામે જે જોઈ રહ્યા છો ત્યાંથી મંદિર તરફ જવાનો રસ્તો છે. અહીંયા તમને પાર્કિંગની એવી વ્યવસ્થા મળી રહેશે. સાંજનો સમય થયો હોય એવા ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરી નીકળ્યા હોય, અત્યારે ભીડ ઓછી હોય, લગભગ અમને માતાજીના એવા સારી રીતે દર્શન થઈ શકશે. આજે રવિવાર હોય, માતાજીના મંદિર તરફ જતા અહીંયાથી આપણે આ રોડ મારફતે ઢાળ ચડી મંદિર તરફ જવાનું હોય છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા પણ દર રવિવારે માતાજીના મંદિરે મેળા જેવું ભરાતું હોય છે. આપણે અહીંયા મંદિર પહેલાં પહોંચતા પહેલાં આપણી ટુ વ્હીલર પાર્ક કરી, અહીંયા ફોર વ્હીલરની પણ એવી સારી વ્યવસ્થા છે. સામે એક નાનું મંદિરનું ડેરું છે. હવે આપણે આ રવિવારે ભરાતા મેળાને નિહાળતા નિહાળતા આગળ વધીશું. લગભગ અત્યારે સાંજના 5:30 જેવો સમય થયો હોય અને આ ગામડાનો વિસ્તાર હોય, શિયાળાની ઋતુ હોય એવું અંધાર છટ વાતાવરણમાં અત્યારે પબ્લિક ઓછી દેખાય છે. બાકી તમે જો સવારના સમયમાં આવ્યા હોય તો અહીંયા તમને પગ મૂકવાની પણ જગ્યા ના મળે. ચાલો હવે આપણે આ મેળાને નિહાળતા આગળ વધીએ. આપ જો મારી ચેનલ પર નવા હો તો હું તમને આ વિડીયોની લિંકમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આ મંદિરના ઇતિહાસ વિશે વિડીયો લિંક આપીશ, જે જોવા વિનંતી છે. અહીંયા સામે મા મહાકાળી માતાજીનું મંદિર છે. જય મહોણી સેવા ટ્રસ્ટ સમિતિ. પેંડા, સુખડી, નાળિયેર, અગરબત્તી, ચુંદડી, કંકુ વગેરે તમને અહીંયાથી મળી રહેશે. માં અહીંયા તમને મા મસાણી, મા મહોણી મેલડી માતાજીના એવા ઘણા બધા ફોટાઓ મળી રહેશે. નાના બાળકો માટેના રમકડા, લેડીઝ માટે ચેન, કિચેન, બુટ્ટી, બક્કલ, બાળપણની યાદ અપાવે તેવા કોઠા, કાચી કેરી. સાંજનો સમય થયો હોય, અત્યારે મોટાભાગની દુકાનો બંધ થઈ રહી છે. ઘણી ખરી દુકાનો તો બંધ થઈ ગઈ છે, કેમ કે અંધારામાં અહીંયા એવી કોઈ લાઇટની વ્યવસ્થા ન હોય અને શિયાળાની ઋતુ હોય, 6 વાગ્યા સુધીમાં તો અહીંયા અંધારપટ વાતાવરણ છવાઈ જાય છે. અહીંયા તમે ટેટુ પણ દોરાવી શકો છો.
બ્લેકમાં જોઈએ.
ઇયરબડ્સ.
ચુંદડી આપણે આ સામે પાર કરી ઢાળ ચડી હવે માતાજીના મંદિરના પ્રાંગણ તરફ પહોંચી ગયા છે. અહીંયા ઉપર તરફ પણ વ્હીકલો આવતા હોય છે, જે અન્ય રસ્તો છે, પરંતુ રવિવારના દિવસે અહીંયા વ્હીકલ લાવવું ઘણું અઘરું છે. મંદિર પહોંચતા પહેલાં અહીંયા શ્રીફળ, નારિયેળ, ચૂડી, ચાંદલા, કંકુ, મીઠાઈ વગેરે દુકાનો તમને જોવા મળશે. તેમજ તમને અહીંયા પાપડીનો લોટ, મકાઈ, ચણા વગેરે પણ નાસ્તા માટે એવા નાના મોટા સ્ટોલ્સ મળી રહેશે. અને આપ જે સામે જોઈ રહ્યા છો તે છે મા મહોણી, મા masani meldi માતાજીનું anagadh ગામે આવેલું પ્રખ્યાત મંદિર. ચાલો હવે આપણે મા મહોણી માતાજીના દર્શન કરીએ. જય ગાય માતા, મા જય મહોણી મા, મા મહોણી. આ છે મા મહોણી માતાજીનું મંદિર. જય માતાજી, જય મહોણી મા, જય માતાજી, જય માતાજી, જય મા મહોણી માતાજીના દર્શન કર્યા અમે સાંજના 6 વાગે. અને તેની બાજુમાં જ અહીંયા ચામુંડા માતાજી, મહીસાગર માતાજી અને ખોડિયાર માતાજીનું પણ મંદિર છે. ચાલો હવે આપણે તેમના પણ દર્શન કરી લઈએ. જય મા ખોડિયાર માતાજી, જય મા મહીસાગર માતાજી, જય મા ચામુંડા માતા. હજી પણ એવા ઘણા બધા ભક્તો માતાજીના દર્શન કરવા આવતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અહીં anagadh ગામે આવેલા મા મહોણી માતાજીનો કેટલો મહિમા છે. માતાજીના દર્શન કર્યા બાદ અમો મંદિરની બહાર નીકળી ગયા છીએ. હવે આપણે આ મંદિરની બાજુમાં જ એક દાદર થકી નીચે ઉતરી મહીસાગર નદીની વચ્ચે આવેલા એવા અન્ય બીજા નીચે માં મોહણી માતાજીના દર્શન કરવા જઈએ. અહીંયા પ્રસાદ ઓફિસ છે કે જ્યાંથી તમને માં મોહણી માતાજી અનગઢનો પ્રસાદ મળી રહેશે. અને આ છે મહીસાગર માતા તરફ નદી તરફ જવાનો પગથિયા થકી નીચે ઉતરવાનો રસ્તો કે જ્યાં નીચે તમને માં મોહણી માતાજીનું અન્ય મંદિર જોવા મળશે. સાંજના સમયે ખરેખર ખૂબ જ સરસ સુંદર મજાનું દ્રશ્ય અમને જોવા મળ્યું. દર્શકો મિત્રો, આપ જો આ જગ્યાએ આવ્યા હોય તો કમેન્ટમાં અહીંનો આપનો અનુભવ અમને જરૂર જણાવજો. અહીંયા નાવડીમાં બેસીને દરેકને એક રાઉન્ડ પણ મરાવવામાં આવતો હોય છે, જે પણ એક નજીવી કિંમતે. અને સામે આપ જોઈ શકો છો કે નદીની વચ્ચે માં મોહણી માતાજીનું ફૂલોથી સજ્જ નામ દર્શાવવામાં આવેલું છે. ખરેખર સરસ સુંદર મજાનું માં મોહણી માતાજીનું ફૂલોની વચ્ચે નામ અમને જોવા મળ્યું. અને ત્યાં જ માં masani meldi માતાજીનું એક નાનકડું મંદિર છે. હવે આપણે હજી પગથિયા નીચે ઉતરી ત્યાં આગળ વધીશું. ચાલો, માં મહોણી ટ્રસ્ટ anagadh પ્રસાદ સેન્ટર, અહીંયાથી પણ તમે પ્રસાદ ખરીદી શકો છો. અહીંયા નાનકડું એક માતાજીનું મંદિર પણ છે. હજી આપણે આ પગથિયા ઉતરી નીચે માં મહીસાગર નદી તરફ આગળ જઈ રહ્યા છીએ. છે ને એવું સુંદર સરસ મજાનું દ્રશ્ય સાંજના સમયમાં પણ સરસ લાગી રહ્યું છે. સામે સૂરજદેવ આથમી ચૂક્યા છે, પરંતુ સૂરજની એવી આહલાદક એવી સોનેરી પ્રતિમા માતાજીના મંદિર તરફ પ્રસરી રહી છે, જેનાથી અહીંનું વાતાવરણ દ્રશ્ય એમ ખૂબ જ ઝગમગતું અમોને લાગી રહ્યું છે. અહીંયા તમને ચા, પીણા, નાસ્તા માટે ગરમા ગરમ ભજીયા મળી રહેશે.
અને આપણે હવે પગથિયા ઉતરી ઉપરથી નીચે આવી ગયા છે. તમે જે સામે જોઈ રહ્યા છો આ છે મહીસાગર નદીની વચ્ચે આવેલું મા મોહણી માતાજીનું મંદિર, અને સામે જે લાઇટોથી ઝગમગ જગ્યા દેખાઈ રહી છે આપણે ત્યાં જઈશું કે ત્યાં પણ માં masani meldi માતાજીનું મંદિર આવેલું છે, જેના આપણે હવે દર્શન કરીશું. અને અહીંયા તમને એવી ઘણી બધી નાની મોટી બોટ જોવા મળશે કે જેમાં બેસાડીને આપને આ મહીસાગર નદીમાં ચક્કર લગાવવામાં આવશે, જેનો ચાર્જ લગભગ 20 રૂપિયા જેટલો હોય છે. અહીંયા રવિવારે એટલી બધી ભક્તોની ભીડ જામતી હોય છે કે તમને અહીં માતાજીના દર્શન કરવા માટે એવી ઘણી ખરી લાંબી લાઈનમાં ઊભું રહેવાનું થતું હોય છે. અમો સાંજના સમયમાં આવ્યા હોય એટલે અમને માતાજીના શાંતિથી અને સરસ મજાના દર્શન થયા, પરંતુ એવી ઘણી ખરી દુકાનો અત્યારે બંધ થઈ રહી છે. અહીંયાથી જ અમને સામે મા મહીસાગર નદીની વચ્ચે બિરાજમાન મા મોહણી માતાજીના દર્શન થઈ રહ્યા છે, કે જ્યાં દર રવિવારે મા મોહણી માતાજીનું એવું સરસ મજાના ફૂલોથી નામ લખવામાં આવતું હોય છે. અને જો જેમ આપણે અગાઉ વાત કરી તેમ ભક્તો દર્શનાર્થીઓને નાવડીમાં બેસાડીને આવી રીતે મા મોહણી માતાજીના મંદિરની નજીકથી દર્શન કરાવીને સૈર કરવામાં આવતી હોય છે, જેનો નજારો અને મજા જ કંઈક અલગ હોય છે. અહીંયા આ જો એક રાઉન્ડ મારવામાં આવે છે. ચાલો હવે આપણે આગળ વધીએ. મંદિર તરફ જતા પહેલા તમને એવા ફૂલ, કંકુ, ચોખા, પ્રસાદી, નાળિયેર, અગરબત્તી વગેરે દુકાનો મળશે અને તમને રસ્તામાં પણ એવા માતાજીના મંદિરો જોવા મળશે, જેના દર્શન કરતા કરતા અમે હવે આગળ વધી રહ્યા છે. અને આ એ જ ઉપર ટેકરો છે કે જ્યાંથી આપણે નીચે આવ્યા સામેથી.
જય. ફાઇનલી આપણે નીચેની તરફ આવેલા માં મસોણી મેલડી માતાજીના મંદિર તરફ પહોંચી ગયા છે, જ્યાં તમને માતાજીને ચડાવતા શ્રીફળ, કંકુ, હાર, ફૂલ અને અહીંયા એક માતાજીના એવા અનેકો ફોટાની દુકાન જોવા મળી. જો, આ છે માં મસોણી મહોણી મેલડી માતાજીની મેઇન પ્રતિમા.
એવું નહીં કે તમને એને હમો કરી, હમોની વાત જ નહીં, રિપ્લેસમાં નવો જ આપી દેવાનો.
આજે સાંજના સમયમાં એવું મંદિરને સરસ મજાના તુક્કલ રંગબેરંગી લાઇટ સિરીઝ અને બ્લુ કલરના, વ્હાઇટ કલરના ફુગ્ગાઓથી સરસ મજાનું સજાવવામાં આવેલું છે, જે જોઈને અમને ખરેખર ખૂબ જ આશ્ચર્ય થયું. આજે અમારો માતાજીના દર્શન કરવાનો ભાગ્ય ખુલી ઉઠ્યો. અહીંયા તમે માતાજીને ચડાવાતા શ્રીફળ વધેરી શકો છો. ચાલો હવે આપણે પગરખા ઉતારી માતાજીના દર્શન કરવા આગળ જઈએ. તમે અહીંયા આવશો તો તમને એકદમ પોતાનાપણું લાગશે અને માતાજીના દર્શન કરવાની તમને ખૂબ જ મજા આવશે. ખરેખર ભમરગોળાની જેમ અહીં anagadh ગામે આવેલા માં મહોણી મેલડી માતાજી પણ એટલા જ પ્રખ્યાત છે કે જે માત્ર દર્શન માત્રથી જ તમને એક અનેરો મનમાં અહેસાસ થવા લાગશે. માતાજી લોકો ભક્તોનું એવું કહેવું છે કે માતાજી લોકોની એવી રીતે મનોકામના પૂર્ણ કરે છે અને એના કારણે જ જોઈ શકો છો કે સાંજના સમયે પણ માતાજીના દર્શનાર્થે ભક્તોની કેવી ભીડ તમને જોવા મળે છે. અને તમે અહીંયા રમતા કુકડા પણ જોઈ શકો છો. અને આ છે માં મહીસાગર નદી. માં મહીસાગર નદીનું પણ એક એવું અનેરું મહત્વ છે.
એ માં, જય માં મહીસાગર માતાજી, જય માતાજી, જય માં masani meldi માતાજી. ચાલો હવે આપણે બસ થોડીક જ લાઈન બાકી છે અને માતાજીના દર્શન કરી લઈએ. સરસ સુંદર મજાનું મંદિર સજાવેલું છે.
ઠેર ઠેર મંદિરમાં ટૂંકા વસ્ત્રો પહેરીને આવવાનું નહીં.
અહીં માતાજીને ભક્તો દ્વારા અગરબત્તી કરી શ્રીફળ, નારિયેળ અને હાર ચડાવવામાં આવતા હોય છે. જય માતાજી. મંદિરની સામે દુકાનો પણ છે. એ માતાજી, જય માતાજી, જય જય માતાજી. જો ખરેખર ગુલાબી વ્હાઈટ ફુગ્ગાઓથી, ગુલાબોથી માતાજીનું મંદિરને આજે રંગબેરંગી લાઇટોથી સજાવવામાં આવેલું છે. બસ હવે આપણે માતાજીના દર્શન કરવાથી થોડાક જ દૂર છીએ. ભક્તો, હું તમને માતાજીના દર્શન જરૂરથી કરાવીશ. જય માતા, જય જય માતા.
કેવું છે?
અહીંયા એવી માતાજીની બાધા માનતા માટે ઘણી બધી ચુંદડીઓ પર ચડાવેલ છે. તમે જોઈ રહ્યા છો કે સાંજના સમયમાં આ મહીસાગર નદીનું કેવું ગુલાબી દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અને આ છે માતાજીને ચડાવવાતી અગરબત્તીઓ. ખરેખર કળિયુગમાં પણ હજી માં મેલડી માતાજીનો એટલો અનેરો મહિમા દેખાઈ રહ્યો છે. જય માં મેલડી માતાજી, જય માં મહોણી, સૌની રક્ષા કરજો. આજના વિડીયોમાં બસ આટલું જ. નવા અન્ય વિડીયો સાથે ફરી મળીશું. જય મસાણી મેલડીમાં, જય મહોણીમાં. ધન્યવાદ.